નમસ્કાર, વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડિયાની ભાગોળે આવેલા ઢૂંઢિયા પીપળિયા ગામે ધોળા દિવસે સીમ વિસ્તારમાં સિંહના આટાફેરાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતો જોવા મળ્યો છે. વડિયાની ભાગોળે આવેલા ખેતી આધારિત ગામ ઢૂંઢિયા પીપળિયામાં સિંહના આટાફેરા જોવા મળ્યા છે. ઢૂંઢિયા પીપળિયાથી જડેશ્વર મહાદેવ તરફ જવાના રસ્તા પર ધોળા દિવસે સિંહના આટાફેરા જોવા મળતા પશુપાલકો, ખેડૂતો અને સ્થાનિકોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. જોકે ઘણા સમયથી વડિયા વિસ્તારની અંદર મોટા પ્રમાણમાં સિંહોનો વસવાટ જોવા મળી રહ્યો છે. પરિવાર સાથે પણ સિંહો વિહરતા જોવા મળ્યા છે. વડિયા, ઢૂંઢિયા પીપળિયા, તોરી, ખાનખીજડીયા સહિતના ગામોની અંદર અનેકવાર મારણના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. ત્યારે આજે ફરી વડિયાના ઢૂંઢિયા પીપળિયા ગામે ધોળા દિવસે સીમ વિસ્તારમાં સિંહના આટાફેરાથી લોકોમાં ફફડાટ જોવા મળ્યો છે. જાણવા મળતી વિગતો મુજબ ઢૂંઢિયા પીપળિયાથી ડેમ વિસ્તાર તરફ આવેલા જડેશ્વર મહાદેવના મંદિર તરફ જવાના રસ્તે સિંહના આટાફેરા જોવા મળ્યા હતા અને કોઈ સ્થાનિક દ્વારા આ વિડીયો ઉતારવી અને તેને વાયરલ કરવામાં આવ્યો હતો. જોકે સિંહની પજવણી બાબતની કોઈ ચિંતા આ વિસ્તારમાં જોવા મળતી નથી અને ઘણા સમયથી સિંહના આટાફેરા જોવા મળી રહ્યા છે. વારંવાર સિંહ દ્વારા મારણ કર્યાના સમાચાર પણ મળતા હોય છે, પરંતુ વડિયાના ઢૂંઢિયા પીપળિયા ગામે ધોરા દિવસે સિંહના આટાફેરાનો વિડીયો એક સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જાણવા મળતી વિગતો મુજબ ઢૂંઢિયા પીપળિયાથી ડેમની બાજુમાં જડેશ્વર વિસ્તારનો છે.